ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે. આજે તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે તમે સ્ક્રીન ઉપર ત્રણ વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ જોઈ રહ્યા છો કે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ એકાણું સેન્ટના ભારે ઉછાળા સાથે એકસો એક પોઈન્ટ ઓગણીસ સેન્ટની આસપાસ જોરદાર રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો છે. ટૂંકમાં એક પોઈન્ટ બાણું ટકા જેટલી ઝંઝાવાતી રિકવરી તેજી તરફી અત્યારે જોવા મળી રહી છે. ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવોમાં પણ ઘણો બધો સુધારો છે તે ગઈકાલથી જ જોવાનો શરૂ થઈ ચૂક્યો છે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમે સોળસોમાં દીધો, અમે સોળસો વીસમાં દીધો, અમે અમારે ત્યાં સોળસો વીસ જેટલા જૂના અને નવા કપાસના ભાવો છે તે સરખા થઈ ગયા હોય તેવું પણ ઘણા બધા ખેડૂત મિત્રો અમને જણાવી રહ્યા છે. ટૂંકમાં ઓલ ઓવર કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં ગામડે બેઠા ચૌદસોથી સોળસો વીસની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાતા ખેડૂત મિત્રોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ હજી પણ જે ખેડૂત મિત્રોએ કહેવાય ને કે છૂટક પૂટક અમુક ખેડૂત મિત્રો પાસે હજી કપાસ છે તેવા ખેડૂત મિત્રોને આગામી સમયમાં હજુ પણ સારી એવી તેજી ન્યૂયોર્ક કોટન વાયદામાં થાય અને તેના પગલે આપણે ત્યાં રૂની ગાંસડીના ભાવમાં પુષ્કળ પ્રમાણમાં વધારો આવે અને રૂની ગાંસડીની નિકાસ પણ કહેવાય ને કે જે દર વર્ષે થતી હોય છે તેનાથી અનેક ગણી વધી જાય, તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ભાવ છે, સારા ભાવ મળે તો કપાસની ખેતીમાં મળી રહે તેમ છે. બાકી કપાસમાં ઉત્પાદનમાં ઘણો બધો ખેડૂત મિત્રોને લોસ છે, પરંતુ સારા ભાવ ખેડૂત મિત્રોને મળી જાય તો જે ઉત્પાદન ઓછું આવ્યું છે, જે લોસ ખેડૂત મિત્રોને સહન કરવો પડ્યો છે તે લોસ છે તે કવર થઈ જાય અને કપાસની ખેતી ફરી આવતા વર્ષે રંગે ચંગે આપણા ખેડૂત મિત્રો છે તે કરી શકે. મોટાભાગના ખેડૂત મિત્રોના ઘરમાંથી કપાસ નથી રહ્યો, અમુક ખેડૂત મિત્રો પાસે કપાસ બચ્યો છે તેવા ખેડૂત મિત્રોને આવનારા સમયમાં ખૂબ સારી એવી તેજી આવે અને તેજીનો લાભ તમામ ખેડૂત મિત્રોને સાચવવાવાળા તમામ ખેડૂત મિત્રોને મળે તો કપાસમાં બે પૈસાનું વળતર આપણા ખેડૂત ભાઈઓ મેળવી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાક રાખવો કે વેચી નાખવો અથવા તો કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તમારા ખુદના ભરોસે સંપૂર્ણ તમારી પોતાની જવાબદારીએ તમે ખુદ નક્કી કરી શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.